સુરતમાં 3 વર્ષના માસૂમ બાળક આકાશની તેના જ માસિયાઈ ભાઈએ અપહરણ કર્યા બાદ નિર્દયતાથી હત્યા કરી નાખી છે. આરોપી વિકાસ, જે માનસિક રીતે બીમાર હોવાનું મનાઈ રહ્યું છે, તેણે આકાશની હત્યા કર્યા બાદ તે લાશને ખભા પર લટકાવીને મુંબઈના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશન પર ફરતો સીસીટીવીમાં જોવા મળ્યો હતો. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. સુરતમાં 3 વર્ષના માસૂમ બાળક આકાશની તેના જ માસીના ભાઈએ અપહરણ કર્યા બાદ નિર્દયતાથી હત્યા કરી નાખી છે. આરોપી વિકાસ 22મી ઓગસ્ટના રોજ સુરતથી દાદર સુધીની મુસાફરી કરી હતી. તે દિવસે સાંજે 7 વાગે દાદર સ્ટેશન પર તેના મોબાઈલનું છેલ્લું લોકેશન મળ્યું હતું. ત્યારબાદ તે આકાશના મૃતદેહને લઈને લોકલ ટ્રેનમાં વિદ્યાવિહાર રેલવે સ્ટેશન ગયો હતો. 22મી ઓગસ્ટની રાત્રે 1 વાગે તે મૃતદેહ સાથે એલટીટી પહોંચ્યો હતો અને રાત્રે કુશીનગર એક્સપ્રેસ પ્લેટફોર્મ પર આવી ત્યારે તમામ મુસાફરો ઉતરી ગયા બાદ આરોપીએ ખાલી ટ્રેન જોઈને મૃતદેહને ટ્રેનના ટોયલેટના ડસ્ટબિનમાં નાખી દીધો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં આરોપી મૃતદેહને ખભા પર લઈને ફરતો દેખાઈ રહ્યો છે, જે અત્યંત ભયાનક દ્રશ્ય છે. આ કેસની તપાસ માટે અમરોલી પોલીસની 2 ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુંબઈ મોકલવામાં આવી છે. આરોપીનો ફોન છેલ્લે જ્યારે બંધ થયો ત્યારે તેનું લોકેશન દાદર, થાણે અને એલટીટીની આસપાસ જોવા મળી રહ્યું છે. પોલીસે આ મામલે સઘન તપાસ શરૂ કરી છે અને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
જી સર.
અમરોલી પોલીસ સ્ટેશનમાં 22 તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી, જેમાં 3 વર્ષના બાળકનું અપહરણ થયા અંગેની એની માતાએ ફરિયાદ આપેલી. તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બહેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીના મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન 7:30 વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું. એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીમાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતાં એ એના ગળે દોરડું બાંધેલું હોય એવું, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી એને મોકલી આપવામાં આવેલી છે. હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ 103(1)નો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.
સર, હાલ કેટલી ટીમ
હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક, તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે, ત્યાં એ જઈ શકે છે કે કેમ.
પ્રાથમિક તારીખ.
હાલમાં એમના રિલેટિવ છે, એમને પૂછતા અત્યારે તો એમણે કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ આજે એમની ફર્ધર પૂછપરછ કરવામાં આવશે, કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે, તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાનું ચાલુ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.